સાધલી ગામે મુક્તિધામની સગડીઓના લોખંડની ચોરીની ઘટના પ્રકાશમાં આવતા લોકોમાં રોષ. બોલો, હવે તો જાણે માનવતા મરી પરવારી હોય તેવા કિસ્સા સામે આવી રહ્યા છે. વાત કાંઈ એમ છે કે શિનોર તાલુકાના સાધલી ગામે ચોરીની ઘટના સામે આવી છે. એ પણ એવી જગ્યાએ કે જ્યાં દરેકને છેલ્લી ક્ષણે જવું પડે છે. હા, અમે એવી જ જગ્યાની વાત કરી રહ્યા છે, મુક્તિધામની, કે જ્યાં દરેકને છેલ્લા સમયે ત્યાં લઈ જવામાં આવે છે. સાધલી ગામ ખાતે આવેલા મુક્તિધામમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા નાખવામાં આવેલ અંતિમ સંસ્કાર માટેની લોખંડની સગડીઓને તોડી સગડીના લોખંડની ચોરી તસ્કરો કરીને લઈ ગયાની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામ્યો છે. અંતિમ વિધિ માટેની સગડીઓ તસ્કરોએ નિશાન બનાવતા જાણે માનવતા મરી પરવારી હોય એમ લાગી રહ્યું છે. સગડીના લોખંડની તોડી તસ્કરો ચોરી કરીને લઈ જતા લોકોમાં ઘટનાને લઈ આવા ચોર તસ્કરો સામે રોષની લાગણી જોવા મળી રહી છે.
સાધલી ગામે ટિંબરવા જવાના રસ્તે mukatidham આવેલું છે. તેમાં બે સ્મશાન છે અંતિમ વિધિ માટેના. તેની મહીથી એક સ્મશાનની સગડીની પ્લેટો તસ્કરો દ્વારા તોડીને લઈ જવામાં આવેલ છે. અંતિમ વિધિ માટે જે મૃતદેહને સુવાડવામાં આવે છે તે બેઠક વ્યવસ્થા બી બધી પ્લેટો કાઢી જવામાં આવે છે. આજુબાજુના જે બી પ્લેટો હતી તે પણ લઈ જવામાં આવે છે. શરમની વાત એ છે કે આ રીતે પ્લેટો ચોરી થઈ આવી વારંવાર ઘટના, આ બીજી વાર ઘટના બનેલ છે. તેમજ માનવતા મરી પરવારી હોય તેમ આજ રોજ દેખાઈ રહ્યું છે, કારણ કે હવે સ્મશાનને પણ છોડવામાં આવતું નથી. જેથી ફોરેસ્ટ ખાતા દ્વારા આ સગડીનું જે વિતરણ કરવામાં આવે છે તે હવે ફરીથી નવેસર સાધલી ગામને નવી સગડી ફાળવવામાં આવે એવી સમગ્ર ગ્રામજનોની લોક માંગ છે.